Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Babasaheb Ambedkar Open University Special બીએડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાના છે S E S H zero four, પ્રૌદ્યોગિકી અને દિવ્યાંગતા. અગાઉના વિષય વસ્તુમાં આપણે ચર્ચા કરી હતી કે રો વંત્રા અનુસાર જે પ્રૌદ્યોગિકી છે એનું કાર્યક્ષેત્ર કઈ રીતે કામ કરે છે અને આપણે એમાં ભિન્ન ભિન્ન વસ્તુઓ વિશે ચર્ચા કરી હતી. આજે આપણે વાત કરવાના છે વિષય વસ્તુ એક પોઈન્ટ ચાર વિશે, જેમાં આપણે ટેકનોલોજી અને એમાં પણ એનું શ્રવ્ય, દ્રશ્ય અને દ્રવ્ય શ્રાવ્ય સ્વરૂપ કેવી રીતનું હોય છે એના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો સૌ પ્રથમ આપણે ચર્ચા કરીશું કે ટેકનોલોજી એટલે શું, કારણ કે ટેકનોલોજી વગર, એના અર્થ વગર આપણે એના વિશે જે પણ ચર્ચા કરીએ એ એટલી સમજમાં આવે એમ નથી. એટલે આપણે ટેકનોલોજીને ઘણી બધી રીતે જોઈએ છે. આપણા જીવનમાં આપણે એને સંપૂર્ણ રીતે આપણામાં એનું સમાવેશ કરી લીધો છે. આજે આપણે કોઈ પણ નાનું મોટું કામ છે એ ટેકનોલોજી વગર તો કરતા જ નથી. એટલે કે ટેકનોલોજીના ઘણા બધા સાધનોથી આપણે એમાં ઘેરાયેલા છે. આપણો જે મોબાઈલ ફોન છે કે લેપટોપ છે કે કોમ્પ્યુટર છે કે આઈપેડ છે કે કોઈ પણ વસ્તુ છે, એ ટેકનોલોજી વગર આપણા જીવનમાં એ કોઈ પણ કાર્ય આપણું એટલું સરળતાથી થઈ શકતું નથી જેટલું થવું જોઈએ. એટલે એવું કહી શકાય કે ટેકનોલોજી એ મનુષ્યના જીવનમાં ખૂબ મોટો ફાળો ભજવી રહ્યું છે. આપણે જે વિષય વસ્તુ વિશે ચર્ચા કરવાના છે એમાં આ જે સાધનો છે એનો જે ફાળો છે એ શીખવામાં સંચાર માધ્યમોનું જે અમલીકરણ છે એ કેવી રીતે શક્ય છે. આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી હતી કે વર્ગરૂમની અંદર જ્યારે આપણે શિક્ષણ કાર્ય કરીએ છીએ અને બાળકોને શિક્ષણ કાર્ય સરળતાથી અને રસપૂર્વક સમજમાં આવે એ માટે આપણે પ્રૌદ્યોગિકીનો ઉપયોગ કરીએ છીએ. તો પ્રૌદ્યોગિકીનો જે વિકાસ છે એ અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ જોવા મળે છે. એમાં આપણે જે ક્ષેત્ર વિશે વાત કરવાના છે એમાં આપણે શૈક્ષણિક ક્ષેત્રમાં એની જે એનો જે વિકાસ છે, એનો જે ફાળો છે એના વિશે વાત કરવાના છે. આમ તો વિજ્ઞાનમાં પણ ટેકનોલોજી ખૂબ મોટો ભાગ ભજવી રહી છે, કોમ્યુનિકેશનમાં પણ ખૂબ મોટો ભાગ ભજવી રહી છે, સંચારના માધ્યમો તરીકે ટેકનોલોજી ખૂબ મોટો ભાગ ભજવી રહી છે અને એવા બીજા ઘણા બધા ક્ષેત્રો છે જ્યાં ટેકનોલોજીએ પોતાનો ફાળો ખૂબ મહત્વપૂર્ણ રીતે નિભાવ્યો છે.
ઘણા સમય પહેલાંની વાત કરીએ તો આજ આપણે રોડ ઉપરથી જ્યારે વ્હીકલ લઈને જતા હતા અને એનો જે ટેક્સ છે એ આપણે મેન્યુઅલી એટલે કેશમાં આપતા હતા. આજના સમયમાં ટેકનોલોજીના સહયોગથી આપણે કેશ ખિસ્સામાં ન હોય તો પણ આપણે વ્હીકલ ત્યાંથી લઈને પસાર થઈ શકીએ છીએ, કારણ કે એનું જે સિસ્ટમ છે એ બધી ટેકનોલોજી સાથે સજ્જ કરવામાં આવી છે. એમાં બેલેન્સ હોય એટલે તમારામાંથી એકાઉન્ટમાંથી પૈસા પોતાની જાતે એમાંથી કટ થઈ જાય એ સિગ્નલ મળતા અને તમે એ સુવિધાનો સરળતાથી ઉપયોગ કરી શકો એ પ્રમાણે હોય છે. તો ઘણા બધા ક્ષેત્રોમાં ટેકનોલોજીએ પોતાનો રોલ ખૂબ બખૂબી નિભાવ્યો છે. આજે આપણે ચર્ચા કરીશું કે પ્રત્યાયન પ્રૌદ્યોગિકીનો જે વિકાસ છે એ મનુષ્યના જીવનનો એક અતિ મહત્ત્વનો વિકાસ છે, કે જે કોમ્યુનિકેશન ટેકનોલોજી છે એટલે એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે વાત કરવા માટે આજના સમયમાં એક પણ સેકન્ડ ખર્ચ કર્યા વગર એની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરી શકે છે. થોડા વર્ષો પહેલાંની વાત કરીએ ત્યારે એની અમુક મર્યાદાઓ હતી કે અમુક વ્યક્તિઓ પાસે જ ફોન હતા, અમુક વ્યક્તિઓ પાસે જ કોમ્પ્યુટર હતા. એ વસ્તુ આજે ટેકનોલોજીના વિકાસના કારણે ઘરે ઘરે સરળતાથી પહોંચી શકી છે અને વ્યક્તિ ગમે ત્યાં બેઠો હોય દેશ વિદેશમાં એ સરળતાથી માણસ એકબીજા સાથે જોડાઈ અને પોતાનું કાર્ય અથવા સંપ્રેષણ કરી શકે છે. તો આ એક અતિ મહત્ત્વનો ફાળો એટલે જ કહેવામાં આવે છે કે જેના લીધે મનુષ્યનો પોતાનો જે સમય છે એ બચી જાય છે, એફર્ટ્સ બચી જાય છે, કાર્ય કરવાની ક્ષમતા છે એમાં વધારો થાય છે અને ઘણી બધી વસ્તુઓ બીજી છે કે જે સમય સાથે એનો બગાડ ન થાય અને એ સમય દરમિયાન સદુપયોગ કરીને બીજા અન્ય કાર્ય પણ કરી શકાય. તો એના માટે આપણે કહી શકીએ કે હા, એ ખૂબ મહત્ત્વનો ફાળો ભજવે છે. એવા કેટલાક ક્ષેત્રની વાત કરીએ, એમાં આપણે સંચાર ક્ષેત્રની વાત કરીએ તો આજે દરેક વ્યક્તિના ખિસ્સામાં ટેલિફોન છે, એટલે કે મોબાઈલ ફોન છે, પછી એ સાદો હોય અથવા ટેકનોલોજીથી સજ્જ હોય, પરંતુ એ ટેકનોલોજીના ઉપકરણો એ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવ્યા છે. સમય સમય જતાં ટેકનોલોજીમાં ફેરફારો થતાં જે જેમ જેમ ટેકનોલોજીમાં ફેરફાર થયા તેમ તેમ મોબાઈલ ફોનોની સાઇઝ પણ બદલાતી ગઈ અને તેની અંદરની ઉપયોગિતાઓ પણ બદલાતી જાય છે. અને આવાવાળા સમયમાં કદાચ એવું પણ બની શકે કે અદૃશ્ય ફોન હોય, એટલે કે કહેવાનો મતલબ એક નાનું ગેજેટ તમારા હાથ ઉપર બાંધવામાં આવશે અને એની ડિસ્પ્લે ઉપરથી તમે બધી વસ્તુઓ ઓપરેટ કરી શકો. તો આવી ઘણી બધી વસ્તુઓ છે જે સંચાર ક્ષેત્રે ખૂબ સરળ રીતે કામ કરી રહી છે અને ભવિષ્યમાં કદાચ આપણને એમાં કંઈક નવું જોવા મળે તો નવાઈની વાત નથી. આપણે પહેલાંની વાત કરીએ તો લેન્ડલાઇન ફોન હતા, જે અત્યારના સમયમાં ખૂબ ઓછા જોવા મળે છે અને એનું એને પાછળનું કારણ પણ ટેકનોલોજી છે, કારણ કે ટેલિફોન આવ્યા, ટેલિફોન પછી કોડલેસ ફોન આવ્યા, કોડલેસ પછી મોબાઈલ ફોન આવ્યા કીપેડવાળા, અને કીપેડવાળા આવ્યા પછી ડિજિટલ ડિસ્પ્લેવાળા ફોન આવ્યા, ડિજિટલ ડિસ્પ્લે પછી સ્માર્ટફોન આવ્યા, અને અત્યારે એમાં પણ ઘણા બધા વેરિએશન આપણને જોવા મળતા હોય છે. એક સમય એવો હતો કે જ્યારે સેટેલાઇટ ફોનથી મનુષ્ય એકબીજા સાથે માહિતીનું સંપ્રેષણ આદાન પ્રદાન કરતા હતા. આજે પણ કદાચ સેના અને એમાં સેટેલાઇટ ફોનનો જ ઉપયોગ થતો જોવા મળે છે. તો એવું કહી શકાય કે એ પણ એક સંચાર ક્ષેત્રે ટેકનોલોજીનો એક ફાળાનું જ મહત્ત્વ છે કે જેની શોધના કારણે સેટેલાઇટ ફોનથી મનુષ્ય એકબીજા સાથે સંપર્ક કરતા હતા. આજના સમયમાં વેબ ટેલિફોન છે, એટલે કે એપ્લિકેશન થ્રુ તમે કોઈપણ વ્યક્તિને કોલ કરી અને પોતે એમાં વાતચીત કરી શકો છો. પછી મોબાઈલ ફોન છે, મોબાઈલ ફોનથી તો હર કોઈ પરિચિત છે અને એમાં વીડિયો કોલની પણ અત્યારે તો સુવિધાઓ ઉપલબ્ધ છે. એટલે સંચાર ક્ષેત્રે પણ ટેકનોલોજી છે, પ્રૌદ્યોગિકી, એનો ફાળો ખૂબ વિશેષ રહ્યો છે. બીજી વાત કરીએ તો કોમ્પ્યુટર દ્વારા થતી પ્રત્યાયનની આપલે, જેમ કે ઈમેલથી. હવે ઈમેલ એક એવી વસ્તુ છે કે જે ઇલેક્ટ્રોનિક મેલ છે એ એક કોમ્પ્યુટરથી બીજા કોમ્પ્યુટરમાં સરળતાથી માણસ સેન્ડ કરી શકે છે, જેમાં કોઈ પણ કાગજી કાર્યવાહી હોતી નથી, કોઈ કાગળ મોકલવાનો નથી હોતો. એક ઇલેક્ટ્રોનિક મેસેજ છે જે એક સાધનથી બીજા સાધનમાં સરળતાથી પહોંચી જાય છે અને એમાં એની સાથે સાથે એ વ્યક્તિ, એટલે કે મોકલનાર વ્યક્તિ, પોતાનો ડાટા પણ એની સાથે ટ્રાન્સફર કરી શકે છે, કે જેમ કે અમુક ફોટોગ્રાફ છે, અમુક ડોક્યુમેન્ટ્સ છે અથવા કોઈ એક્સેલ શીટ છે, તો એ બધી વસ્તુઓ એ સરળતાથી મિનિટોમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકે છે અને કામને સરળ કરી શકે છે. બીજું છે કે ઓડિયો વીડિયો કોન્ફરન્સ, જે અત્યારના સમયમાં ખૂબ જ ચાલી રહ્યું છે, જેમ કે આપણે વેબેક્સ છે, ગૂગલ મીટ છે, ટેલિગ્રામ છે અને ઘણી બધી બીજી એવી છે, જેમ કે માઇક્રોસોફ્ટ ટીમ છે. આવી બધી એપ્લિકેશનો દ્વારા કે વ્યક્તિઓ એક સાથે પાંચસો હજાર લોકોને પોતાની સાથે જોડીને ઓનલાઈન કોન્ફરન્સ કરી શકે છે, વીડિયો કોન્ફરન્સ કરી શકે છે. એ જોઈ શકે છે કે ક્યાં કેવી રીતે કામ ચાલી રહ્યું છે અને ક્યાં કેવી રીતે શું બદલાવ કરવાના છે. તો એ દરેક વસ્તુ આજે કોમ્પ્યુટરથી પોસિબલ છે અને એનું ફક્ત અને ફક્ત કારણ એટલું જ છે કે એ પ્રૌદ્યોગિકીના વિકાસનું એક ઉત્તમ ઉદાહરણ છે. બીજી વાત કરીએ તો સેટેલાઇટ ટેકનોલોજી છે કે જેમાં ટેકનોલોજીનો જ્યારે બહુ પૂરતો ઉપયોગ નહોતો થતો એ સમયે રેડિયો પોતાનું કામ કરતું હતું, એટલે કોઈપણ સંદેશો ક્યાંય પણ પહોંચાડવો હોય તો રેડિયોના માધ્યમથી આપણે લોકો સુધી પહોંચાડતા હતા. કોઈપણ સૂચના આપવાની હોય તો રેડિયોના માધ્યમથી આપતા હતા. આજના સમયમાં પણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી દર રવિવારે મન કી બાતમાં રેડિયોથી જ સંદેશ મોકલે છે, જનતા સુધી પહોંચે, કારણ કે મોટે ભાગની જનતા આજે પણ રેડિયોનો જ ઉપયોગ કરે છે. એટલે સેટેલાઇટ સિગ્નલથી એ વસ્તુ બહુ સરસ રીતે કોઈ પણ જાતની છેડછાડ વગર લોકો સુધી પહોંચાડી શકાય છે. બીજું એનું એક ઉત્તમ ઉદાહરણ છે બ્રોડકાસ્ટ. ટીવીમાં છે કે રેડિયોમાં છે, એક પ્રોગ્રામ રેકોર્ડ થાય છે અને એની ફ્રિકવન્સી ઉપર જ્યારે આપણે લોકોને જોડવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે એ લોકો એમાં એ પ્રોગ્રામનું જે પ્રસારણ છે એ સાંભળી શકે છે અને જે એના રિપીટ હોય છે એ પણ એ ફરીથી સાંભળી શકે છે, જો કોઈ વસ્તુ એમનાથી જોવાની કે સાંભળવાની રહી જાય છે તો. ટીવી ટેલિકાસ્ટ, આજે ટીવી આપણે કોઈ પણ ઘરમાં જોઈએ તો દરેક ઘરમાં સ્માર્ટ ટીવી છે અને પહેલાંના જે ટીવી હતા એ ડીશ એન્ટીનાથી ચાલતા હતા. આજના જે ટીવી છે એ સેટેલાઇટ સાથે કનેક્ટેડ છે, વાઈફાઈથી ચાલે છે, પ્લસ ઓટીટી પ્રોગ્રામો આવતા હોય છે એટલે કેબલ કનેક્શનની પણ જરૂર રહેતી નથી. તો આ બધું ટેકનોલોજીની દેન છે અને એના જ કારણે આ વસ્તુ બધી શક્ય બને છે. મનુષ્ય માટે એવું કહી શકાય કે એ સામાજિક પ્રાણી છે અને હંમેશા એ પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે કાંઈક ને કાંઈક નવું ને નવું કરતા રહે છે અને એ સંશોધન કરવાની જે આદત છે એ તેમાં સફળ પણ થાય છે અને એની સફળતાના કારણે આજે ટેકનોલોજીનો વિકાસ પણ ખૂબ સારી રીતે આપણને જોવા મળે છે. આપણે જે વસ્તુની વાત કરવાના છે એમાં દ્રવ્ય દ્રશ્ય શ્રાવ્ય સાધનો કે જે રોજિંદા જીવનમાં વર્ગખંડની અંદર કેવી રીતે ઉપયોગી બને છે, તો એવું કહી શકાય કે જે ટેકનોલોજી છે એના કારણે આપણને આ ઓડિયો વિડીયો સાધનો મળે છે, જેને આપણે ટીએલએમ તરીકે પણ ઓળખીએ છીએ. આ સાધનોનો ફાયદો ફક્ત એટલો છે કે એનાથી શિક્ષકોને વર્ગખંડમાં ખૂબ મદદ મળે છે. તો એ કયા કયા ક્ષેત્ર છે જ્યાં એમને મદદ મળતી હોય છે? તો એક વસ્તુ એ છે કે એમાં શાબ્દિક કથન ઓછું થાય છે, ઘટાડો થાય છે. એટલે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે એઝ અ ટીચર બાળકોને એવું કહેતા હોય છે કે જ્યારે હું ભણાવવાનું શરૂ કરું એની પહેલાં હું તમને એક વીડિયો બતાવવા માગું છું જે આ કન્ટેન્ટ રિલેટેડ હોય છે, અને એ વીડિયો બતાવે છે તો વિડીયોની સાથે સાથે લગભગ એમાં સિત્તેર ટકા કન્ટેન્ટ પણ કવર થઈ જતું હોય છે. એટલે બાળકોને એમને જે કહેવાનું છે એ ફક્ત એક સારાંશ તરીકે સમજાવવાનું જ બાકી રહેતું હોય છે અને બાકી બીજી વસ્તુઓમાં એ એમનું જે શાબ્દિક છે એ વસ્તુ અને એ પ્રયત્ન ઓછા થઈ જતા હોય છે. એટલે એવું કહી શકાય કે શાબ્દિક કથનમાં ઘટાડો થાય છે. બીજું એવું કહી શકાય કે શિક્ષણને કાયમી બનાવે છે. એટલે ટેકનોલોજીના માધ્યમથી જ્યારે બાળકો સુધી શિક્ષણ પહોંચે છે તો એ શિક્ષણ ક્યારેય એમના મગજમાંથી ડિલીટ થતું નથી, એમના જે ઉપકરણો છે એમાંથી પણ એ ડિલીટ થતું નથી. એનું કારણ એવું છે કે જ્યારે પણ બાળકને એ વસ્તુ વિશે જ્યારે સમજવું છે એ ફરીથી એ વિષય વસ્તુને ખોલીને કોમ્પ્યુટરમાં જોઈ શકે છે કે એને કયા વિષય વસ્તુમાં સમજ નથી પડી. એટલે ટીચર ઉપર નિર્ભરતા જે હતી એ અમુક અંશે ઓછી થઈ ગઈ જોવા મળે છે. એટલે શિક્ષણ કાયમી બની જાય છે. એક વિષય વસ્તુ એ દસ વર્ષ પછી પણ જોવા માંગે તો એને મળી શકે છે. ત્રીજું છે એ સ્વપ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે છે. એટલે એવું કહી શકાય કે જે બાળક કાર્ય કરે છે, બરાબર, એ કાર્ય કરવા માટે એને પ્રેરણા પણ એ કોમ્પ્યુટરને ટેકનોલોજી દ્વારા મળતી હોય છે કે ના ના હું પણ આવું કરી શકું છું, હું પણ આવું બનાવી શકું છું, જે હું કરી શકું છું એ ભાવના છે એ વિકાસ થાય છે અને એ એને નવા કાર્ય કરવા તરફ ઉત્તેજિત કરે છે. બીજું એવું કહી શકાય કે જે વ્યક્તિની અંદર જે રસ છે, ઇન્ટરેસ્ટ છે, એ ઘણીવાર જોવાથી કે પિક્ચર્સ જોવાથી કે ચિત્રો જોવાથી એ વસ્તુ સમજ નથી આવતી. એટલે એમની પોતાની જે ઈચ્છા છે એ વિષય વસ્તુને સમજવાની કે શીખવાની એ દબાઈ જાય છે વ્યક્તિની અંદર. એ જે દબાઈ ગયેલી ઈચ્છાઓ છે, જે ઇન્ટરેસ્ટ છે, જે એમણે ગુમાવી દીધો છે, એ ઇન્ટરેસ્ટને પાછો લાવવામાં ટેકનોલોજી ખૂબ મહત્ત્વપૂર્ણ ફાળો ભજવી રહી છે. બીજું એવું કહી શકાય કે અર્થપૂર્ણ જે શબ્દ ભંડોળ છે એનો વિકાસ થાય છે. ઘણીવાર એવું છે કે જે બાળકો સાંભળતા નથી હોતા, બરાબર, એ ચિત્ર જુએ છે પરંતુ એનું નામ શું છે, એને કઈ રીતે બોલી શકાય એ બાળકોના કાન સુધી પહોંચતું નથી. બીજું એક ઉદાહરણ એવું છે કે જે બાળકોને દેખાતું નથી, બરાબર, તો એમને સંભળાય છે તો એ સાંભળે છે પરંતુ એ ચિત્ર એમની સામે આવતું નથી, એટલે એ લોકોને ખબર નથી હોતી કે આ જે વાત થાય છે એ કઈ વસ્તુ વિશે વાત થાય છે. અને ટેકનોલોજીના માધ્યમથી એટલું સરળ રીતે બાળકો સમક્ષ એને મૂકી શકાય છે કે તેઓ એને જોઈ પણ શકે છે, સ્પર્શ પણ કરી શકે છે અને સાંભળી પણ શકે છે કે આ વિષય વસ્તુ આ છે. અને એનાથી મહત્ત્વનું એ છે કે બાળકો પાસે જે પણ ભાષા જાય છે એ મિનિંગફુલ રીતે જાય છે, અર્થપૂર્ણ રીતે જાય છે. આથી જ એ શબ્દ ભંડોળ વિકસાવવામાં ખૂબ ફાયદામંદ છે અને મદદરૂપ બની રહે છે. બીજું છે અન્ય સાધનો પર એની અસર વધારે છે. અન્ય સાધનોની વાત કરીએ તો વર્ગરૂમમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમાં અમૂર્ત સંકલ્પનાઓ સમાયેલી હોય છે અને એ અમૂર્ત સંકલ્પનાઓને જે વિચારોનું રૂપ આપવામાં આવે છે, એને બધાની સામે લાવવામાં આવે છે, તો એમાં ટેકનોલોજી ખૂબ મહત્ત્વનો ફાળો ભજવે છે. અહીંયા આપણે જોઈશું કે દ્રવ્ય સા એટલે દ્રશ્યમાં આવે છે અને કયા સાધનો છે એ શ્રાવ્ય સાધનોમાં આવે છે. દ્રશ્ય સાધનોની વાત કરીએ તો એવા સાધનો કે જેને આપણે બાળકની સામે લાવીએ તો બાળક એને ફક્ત જોઈ શકે છે, જોઈ શકે છે એટલે એનાથી એ સાંભળી શકવાની સંકલ્પના એમના પાસે હોતી નથી. હું તમને અહીંયા જે કેટલાક ઉદાહરણો છે એ તમારી સામે મૂકેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે શ્રાવ્ય સાધનો વિશે વાત કરીએ કે શ્રાવ્ય સાધનો કયા કયા હોઈ શકે છે જેનો આપણે વર્ગખંડમાં ઉપયોગ કરી શકીએ છીએ.
તો સૌથી પહેલું છે રેડિયો. ઘણીવાર આપણે રેડિયોનો ઉપયોગ વર્ગખંડમાં કરવો પડતો હોય છે, કારણ કે જે પહેલાંની વસ્તુઓને જો થોડી યાદ કરીએ, પહેલાંના સમયને યાદ કરીએ તો પહેલાં ટીવી નહોતા, ટેપ રેકોર્ડર નહોતા, હતો તો ફક્ત રેડિયો. એટલે જે કાંઈ પણ સમાચાર આવતા હતા એ રેડિયોના માધ્યમે આવતા હતા. એટલે રેડિયોમાંથી આપણે ફક્ત એની અવાજ સાંભળીને આપણે ફક્ત સંકલ્પનાને સમજી શકવા માટે એબ્સ્ટ્રેક્ટ થિંકિંગ કરતા હતા કે આવું બન્યું હશે કદાચ, એટલે આવું થયું હશે. એટલે જે સાંભળ્યું છે એનાથી જે સ્પષ્ટીકરણ થવું જોઈએ એ કદાચ એ વખતે થઈ શકતું ન હતું. એવી જ ટેપ રેકોર્ડરની વાત હતી. ઘણીવાર પહેલાં આપણે વોકમેનને એનાથી આપણે અવાજને રેકોર્ડ કરતા હતા અને એ કેસેટ બીજા લોકો સામે મોકલતા હતા કે તમારે આ વસ્તુ સાંભળવી હોય તો આનાથી તમે સાંભળજો એટલે તમને સંભળાશે. એટલે લેક્ચરોનું રેકોર્ડ કરીને કેસેટ બનાવીને ક્લાસરૂમ સુધી પહોંચાડતા હતા અને ત્યાં આપણે એમને પ્લે કરીને સંભળાવતા હતા કે આ જે વિષય વસ્તુ છે એના વિશે આવું લેક્ચર છે. બીજી વાત છે ગ્રામોફોન. ગ્રામોફોન તમે જોયો હશે, એક કાળા કલરની ગોળ ડીશ હતી, એના ઉપર એક પિન જેવું હોય છે અને એ ગોળ ગોળ ફરે એટલે એમાંથી અવાજ આવે. તો એ પ્રકાર જે એનો મોટે ભાગે ઉપયોગ ગીતો સાંભળવા માટે થતો હતો, તો એ પણ એ શ્રાવ્ય સાધનોમાં આવે છે. ટેલિફોન છે, ઓબ્વિયસલી એમાં આપણે એકબીજા વ્યક્તિને જોઈ નહીં શકતા, એટલે લેન્ડલાઇન ટેલિફોન છે કે કીપેડ ટેલિફોન છે એની વાત કરીએ તો એ ફક્ત શ્રાવ્ય સાધનોમાં આવે છે. બીજી વસ્તુ છે ઓડિયો પ્લેયર. ઓડિયો પ્લેયર એટલે મેં જેમ હમણાં તમને કહ્યું કે ટેપ રેકોર્ડર છે, એમાં વિષય વસ્તુને રેકોર્ડ કરીને લોકો સામે મૂકવામાં આવતું અને એનાથી આપણે એમને પ્રયત્ન કરતા કે એ લોકો વિષય વસ્તુ સાંભળે અને એનું કામ ત્યાં સરળ થાય. દ્રશ્ય સાધનોની વાત કરીએ તો એમાં મોડલ્સ આવે છે કે જે વિષય વસ્તુ આપણે બાળકો સમક્ષ મૂકવાની છે એના અલગ અલગ મોડલ હોય છે. એટલે કે જ્યારે આપણે બાળકોને વાર્તા કથન કરતા હોય અને વાર્તા શીખવાડતા હોય છે ત્યારે આપણે બાળકોને જે પણ વાર્તાના પાત્રો છે એના મોડલ્સ લાવીને બતાવતા હોય છે, જેમ કે સિંહ છે, સસલું છે, હરણ છે કે જંગલના પ્રાણીઓ છે કે અન્ય કોઈ પણ વસ્તુ છે, એ વસ્તુનું આપણે પ્લાસ્ટિકનું મોડલ કાં તો માટીનું મોડલ કાં તો થર્મોકોલ દ્વારા બનેલું કાં તો કાગળથી કે ગમે તે અન્ય રીતે બનેલા મોડલ એમની સામે રજૂ કરતા હતા, જેથી એમની જે સાંભળેલી ક્ષમતા છે, જે શબ્દો એમણે સાંભળ્યા છે એને એક રૂપ મળે અને એ ભાષા એમની સાથે અર્થપૂર્ણ રીતે એનું કોર્ડિનેશન થઈ શકે એ માટે પ્રયત્ન કરતા હતા. બીજા જે સાધન છે એમાં ચાર્ટ આવે છે. વ્હાઇટ કલરનો એક ચાર્ટ હોય છે જેની ઉપર અલગ અલગ વિષય વસ્તુ લખેલા હોય છે, ઘણીવાર ચિત્રો ચોંટાડેલા હોય છે અને આ બધી વસ્તુઓ એ બાળક જોઈ શકે એના માટે આપણે પ્રયત્ન કરતા હોય છે. ચિત્રો છે, ગ્રાફ છે અને નકશા છે, તો એ પણ દ્રશ્ય સાધનોની એક ઝલક છે કે ઘણીવાર આપણે ક્લાસરૂમમાં બાળકોને નકશા શીખવાડતા હોય છે તો મોટી મોટી સાઇઝના નકશાઓ એક દિવાલ ઉપર આપણે લગાવી દેતા હોય છે અને બાળકો સાથે એ ચર્ચા કરતા હોય છે કે કયો દેશ ક્યાં છે, કયો તાલુકો ક્યાં છે, કયો જિલ્લો ક્યાં છે, કયું રાજ્ય ક્યાં આવેલું છે. તો આ બધી વસ્તુ એમને દ્રશ્ય રૂપે હિન્ટ આપવા માટે થતી હતી. બુલેટિન બોર્ડમાં એવું છે કે જેવી રીતે આપણે ન્યૂઝપેપર, સમાચાર પત્ર ટીવીમાં જોઈએ છે, ત્યાં એક નીચે લાઈન ચાલતી હોય છે અને ઉપર એનો વીડિયો ચાલતો હોય છે. તો આ પ્રકારની જે સુવિધા છે એને બુલેટિન બોર્ડ તરીકે ઓળખવામાં આવે છે અને એ ફક્ત બાળકને એક સૂચનાત્મક રીતે એની સામે રજૂ થાય છે. એ બુલેટિન બોર્ડમાં ફક્ત સૂચના હોય છે, જેમાં વાક્ય ટાઈપ કરી દેવાનું હોય છે અને પછી એ બાળકની આંખોની સામેથી ધીમે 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 આગળ વધતું હોય છે, એટલે બાળક એને વાંચી શકે છે. પછી ફ્લેશ કાર્ડ છે, પ્રોજેક્ટર છે. પ્રોજેક્ટર અત્યારે આમ વસ્તુઓમાં થઈ ગયું છે, એટલે કે એક સમય હતો જ્યારે ઓવરહેડ પ્રોજેક્ટર વપરાતા હતા, આજે મલ્ટીમીડિયા સ્કીમવાળા પ્રોજેક્ટર વપરાય છે કે એમાં ટીવીની પણ જરૂરિયાત રહેતી નથી. તો આ બધી વસ્તુઓ દ્રશ્ય છે, આમાં અવાજને કોઈ એટલે એમાં સાંભળવાની સાથે કોઈ એનું સંયોજન છે નહીં. આ બંને વસ્તુઓ અલગ અલગ છે. અને એવી જ ત્રીજી જે સામગ્રી છે એ દ્રશ્ય શ્રાવ્ય સામગ્રી છે. દ્રશ્ય શ્રાવ્ય સામગ્રીમાં એવું છે કે જેમાં ટીવીનો સમાવેશ થાય છે, એટલે કે જે વિષય વસ્તુ છે એ જોવા પણ મળે છે અને સાંભળવા પણ મળે છે. તો આ બંને વસ્તુ એકસાથે થવાથી બાળકોને વધારે સપોર્ટ મળે છે ભાષા શીખવા માટે, સંકલ્પના સમજવા માટે. અને એવું જ સેમ કાર્ય કોમ્પ્યુટરનું પણ છે. કોમ્પ્યુટરમાં ફક્ત એટલું જ કહી શકાય કે એમાં વધારાની ઇફેક્ટ્સ આપણે આપી શકીએ છીએ, જેથી એ જે પણ ઘટના છે એ વાસ્તવિક રૂપમાં હોય એવું બાળકને અનુભૂતિ થતી હોય છે. ઘણીવાર આપણે બાળકોને ફિલ્મ બતાવતા હોય છે, આ ફિલ્મો જોવાથી પણ એ બાળકને જે સંકલ્પના છે કે જે વિષય વસ્તુ છે એ સરળતાથી સમજ આવે એની પ્રયત્ન આપણે કરતા હોય છે. ઘણીવાર પહેલાંના સમયની થોડી વાત કરીએ, આજથી વીસ વીસ એક વર્ષ પહેલાંની, તો વીડિયો સીડી તરીકે આપણે ઘણી બધી વસ્તુઓ જોતા હતા. તો વીડિયો સીડી પણ છે, એમાં પણ રેકોર્ડેડ વસ્તુઓ હતી, બરાબર, એટલે એમાં વીડિયો પણ હતો અને ઓડિયો પણ હતી. તો એ વિષય વસ્તુઓને રેકોર્ડ કરીને આપણે ક્લાસરૂમની અંદર વીસીડીના માધ્યમથી ચલાવતા હતા. અને આ બધી વસ્તુઓ બાળક પાસે સરળતાથી રહે અને એને સમજ આવે એવી રીતના પ્રયત્ન આપણે કરતા હતા. તો આ જે પણ ટેકનોલોજી છે એ દ્રશ્ય શ્રાવ્ય ટેકનોલોજીના કારણે થતું. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે જે ટેકનોલોજી છે એમાં અલગ અલગ પ્રકાર છે. કેટલીક ટેકનોલોજી સાંભળવાને પ્રોત્સાહન આપે છે, એમાં દ્રશ્ય ચિત્ર કશું હોતું નથી. કેટલીક ટેકનોલોજી એવી છે કે જેમાં ફક્ત આપણે જોઈ શકીએ છીએ પરંતુ સાંભળી શકતા નથી. અને એવા ઘણા માધ્યમો છે, પરંતુ સૌથી અસરકારક જેની વાત કરી શકીએ તો એ ઓડિયો વિઝ્યુઅલ છે કે જેને જોઈ પણ શકાય છે, સાંભળી પણ શકાય છે અને પ્રૌદ્યોગિકીની જે એનો જે વિકાસ છે એમાં આ મહત્ત્વનો ફાળો ભજવે છે. તો શિક્ષણના ક્ષેત્રમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આપણે આગળ વધારવા માટે પ્રયત્ન કરતા હોય છે, પરંતુ પ્રૌદ્યોગિકી વગર એ શક્ય નથી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ વસ્તુ વિષય વસ્તુનો વધારે ખ્યાલ આવ્યો હશે. આપણે ફરીથી નવા ટોપિક સાથે આગળ વધીશું, ટેકનોલોજી અને દિવ્યાંગતાના જે પ્રભાવો છે એના વિશે ફરીથી ચર્ચા કરીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।